હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જીપીઆરબી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા વિવિધ સ્વર્ગો માટે ભરતીની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી અને ઓનલાઈન ફોર્મ મિત્રો ભરાયેલા છે. તે પૈકી પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની અરજીઓ રદ કરવા તેમજ મર્જ કરવા બાબતે જરૂરી સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ એક અન્વયે જે ઉમેદવારોએ તારીખ ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે, તે પૈકી સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબ ફી ભરવાની હતી, પરંતુ સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષા ફી ભરેલ ન હોવાથી તેમની અરજી રદ કરવામાં આવેલ છે. ફી ભર્યા વગરની રદ કરવામાં આવેલ અરજીઓની યાદી જોવા માટે અહીં મિત્રો લિંક આપેલી છે, તો તેમના પર ક્લિક કરવાનું રહેશે. જો રદ કરેલ અરજીઓ પૈકી કોઈ ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ હોય તો ફી ભર્યા અંગેની રસીદ સાથે રસીદ સાથે જરૂરી પુરાવા લઈ તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજના સત્તર વાગ્યા સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાન સામે, સેક્ટર નવ, ગાંધીનગર ખાતે રૂબરૂ રજૂઆત કરી શકે છે. અન્ય રીતે અથવા તો છ એક બે હજાર છવ્વીસના રોજ સાંજના સત્તર વાગ્યા બાદ મળેલી કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. જે ઉમેદવારોએ બૂથમાં અરજી કરેલ નથી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરમાં અલગ અલગ અરજી કરેલ છે, તેઓની જુદી જુદી અરજીઓ પર શારીરિક કસોટીના જુદા જુદા કોલ લેટર ઇસ્યુ ન થાય અને તેઓને એકથી વધુ વખત શારીરિક કસોટી આપવી ના પડે. ઉપરાંત સમગ્ર શારીરિક કસોટી પ્રક્રિયા ઉમેદવારના એક જ કન્ફર્મેશન નંબર સાથે પૂર્ણ થાય તે હેતુથી આવા પ્રકારની અરજીઓને શારીરિક કસોટી પૂરતી મર્જ કરવામાં આવેલ છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરના કન્ફર્મેશન નંબર ઉપરથી શારીરિક કસોટીના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. અને મર્જ કરેલી અરજીઓની વિગતો જોવા માટે મિત્રો અહીં લિંક આપેલી છે, તો તેમના પરથી મર્જ કરેલી અરજીઓની વિગતો જાણી શકાશે.
એકથી વધુ અરજી કરનાર ઉમેદવારોની અરજી રદ કરવા માટે નીચેની કાર્યવાહી કરવામાં આવેલ છે. તો ફક્ત બૂથમાં એક કરતાં વધુ અરજી તો કરવામાં આવેલ કાર્યવાહી આપેલી છે. તો બૂથની છેલ્લી અરજી માન્ય, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવેલ છે. ફક્ત પીએસ પીએસઆઈમાં એક કરતાં વધુ અરજી, તો છેલ્લી પીએસઆઈની અરજી માન્ય, બાકીની તમામ પીએસઆઈની અરજી રદ કરવામાં આવેલ છે. ત્યારબાદ ફક્ત એલઆરડીમાં એક કરતાં વધુ અરજી, તો છેલ્લી એલઆરડીની અરજી માન્ય કરવામાં આવેલ છે, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવી. ત્યારબાદ બૂથ પ્લસ પીએસઆઈ બંનેમાં એક એક અથવા તો એક એક કરતાં વધુ અરજીઓ છે, જેમાં છેલ્લી બૂથની અરજી માન્ય છે, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવેલી છે. ત્યારબાદ બૂથ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અથવા તો એક કરતાં વધુ અરજીઓ છે, જેમાં છેલ્લી બૂથની અરજી માન્ય કરેલ છે. ત્યારબાદ booth plus P S I plus L R D ત્રણેયમાં એક એક અથવા તો એક એક કરતાં વધુ અરજી કરેલ છે, જેમાં બૂથની અરજી માન્ય કરેલ છે, બાકીની તમામ અરજીઓ રદ કરવામાં આવેલ છે. ત્યારબાદ પીએસઆઈ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અરજી, જેમાં બંને અરજીઓને મર્જ કરી શારીરિક કસોટીમાં પીએસઆઈ કન્ફર્મેશન નંબર ઉપર કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે, પીએસઆઈ અને એલઆરડી બંનેમાં એક એક અરજી કરેલ છે, તેમના માટે પીએસઆઈના કન્ફર્મેશન નંબર ઉપરથી કોલ લેટર જાહેર કરવામાં આવશે. પીએસઆઈ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અરજી અથવા તો એક એક કરતાં વધુ અરજી કરેલ છે, તો પીએસઆઈની છેલ્લી અરજી અને એલઆરડીની છેલ્લી અરજીઓને મર્જ કરી બાકીની તમામ અરજીઓ રદ કરી તથા શારીરિક કસોટીમાં પીએસઆઈ કન્ફર્મેશન નંબર ઉપર કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. તો આ ઘણી બધી અગત્યની માહિતી જાહેર કરવામાં આવેલી છે. એકથી વધુ અરજી કરનાર ઉમેદવારોની રદ કરેલ અરજીઓની વિગતો જોવા માટે મિત્રો લિંક આપેલી છે. તો રદ કરેલી અરજીઓ અંગે જો કોઈ ઉમેદવાર રજૂઆત કરવા માંગતા હોય તો છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના સાંજના સત્તર વાગ્યા સુધીમાં કચેરી સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય જરૂરી દસ્તાવેજો સાથે ભરતી બોર્ડની કચેરી ખાતે આવી રૂબરૂ રજૂઆત કરી શકે છે. અન્ય રીતે મોકલેલ અરજીઓ અથવા તો છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજના સત્તર કલાક વાગ્યા બાદ મળેલી કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. તો આ મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા વિવિધ સ્વર્ગો માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી, તે સંબંધી ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય મિત્રો, તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.